નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar.
Junior Citizen Council, Sector બાર, સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડ, ગાંધીનગર દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજ તારીખ અઢાર મે બે હજાર પચીસ રવિવારના રોજ શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સંસ્થાના કાર્યાલય પર રાખવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે તારીખ ઓગણીસ મે બે હજારના રોજ સેવાના અભિગમ સાથે શરૂ કરવામાં આવેલી આ સંસ્થા આજે પચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. દિન પ્રતિદિન સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓ વધી રહી છે. આજ ગાંધીનગરમાં જુસિકા એ સેવાનું હબ બની રહ્યું છે. અત્યારે દેશમાં પ્રવર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને આકસ્મિક સંજોગોની જરૂરિયાતને પહોંચી વળવાના હેતુથી તેમજ હેપ્પી યુથ ફાઉન્ડેશન ગાંધીનગર સંચાલિત હેપ્પી યુથ ક્લબ દ્વારા તારીખ અઢારમી મે બે હજાર પચીસ રવિવારના રોજ ગાંધીનગરના સેક્ટર અગિયારમાં અખબાર ભવનના કમિટી રૂમ ખાતે હેપ્પી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઉનાળાની આકરી ગરમીના દિવસો ચાલી રહ્યા છે. આ સ્થિતિમાં રક્તદાનની પ્રવૃત્તિમાં ઓટ આવવાને કારણે ગાંધીનગર સિવિલ હોસ્પિટલની બ્લડ બેંકમાં રક્ત પુરવઠાની ખેંચ વર્તાઈ રહી છે. આ બાબતને અનુલક્ષીને તેમજ શહેરની સેવાભાવી યુવાનોની સંસ્થા હેપ્પી યુથ ક્લબના દસ વર્ષ પૂર્ણ થવા પ્રસંગે આયોજિત હેપ્પી રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર તમામ રક્તદાતાને પ્રમાણપત્ર સાથે રક્તદાતા પ્રોત્સાહન કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. હેપ્પી રક્તદાન શિબિરમાં રક્ત એકત્ર કરવાની સેવા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતેથી બ્લડ બેંકની ટીમ દ્વારા આપવામાં આવી હતી. આ હેપ્પી રક્તદાન શિબિરમાં એકત્રિત રક્ત આકસ્મિક યુદ્ધની પરિસ્થિતિ કે જરૂરિયાતમંદ દર્દીઓને અકસ્માત, ઓપરેશન કે ગંભીર બીમારીની સારવાર જેવા અણીના સમયે જીવન બચાવવા ઉપયોગી નીવડશે. ભારતીય સેનાના બહાદુર સૈનિકોને તેમજ આવા બહાદુર ભારતીય સશસ્ત્ર દળોના દેશભક્તોના મનોબળ અને બહાદુરીને સલામ કરવા માનસા શહેરના વિવિધ સંગઠનો અને સામાજિક સંગઠનો દ્વારા ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાએ આતંકવાદને પ્રોત્સાહન આપતા પાકિસ્તાનને પાઠ શીખવીને ઓપરેશન સિંદૂર દ્વારા સમગ્ર વિશ્વમાં ભારતને ગૌરવ અપાવ્યું છે. માણસાની સામાજિક સંસ્થાઓ, સંતો દ્વારા આયોજિત ત્રિરંગા યાત્રામાં ભાગ લઈને સેવાનુરાગી દિનેશ વ્યાસજીએ ભારત માતાનું રક્ષણ કરનારા બહાદુર સૈનિકોની પ્રશંસા કરી. ગાંધીનગર વસાહત સંઘ દ્વારા દ્વિદિવસીય રક્તદાન શિબિરનું આયોજન. મિશન સિંદૂર મેરા લહુ દેશ કે લીએ ગાંધીનગર વસાહત સંઘ દ્વારા સત્તર મે બે હજાર પચીસના દિવસે સરગાસણ અને પરશુરામ ચોક, વાવોલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન શિબિર યોજાયો. મોટી સંખ્યામાં લોકો જોડાયા અને રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે વસાહત સંઘના હોદ્દેદાર વિપુલભાઈ ઠાકર, કાંતિભાઈ પ્રજાપતિ, પ્રકાશભાઈ ઠાકર, મહેન્દ્રભાઈ ગોસ્વામી, વિજયભાઈ ગજ્જર, અશ્વિનભાઈ રાવલ, લલિતભાઈ વ્યાસ, હિમાંશુભાઈ વ્યાસ, યોગેશભાઈ સારસ્વત, ભારતીબેન રાવલ તેમજ સરગાસણ વસાહત સંઘ અને વાવોલ વસાહત સંઘના કારોબારી સભ્યો સતત હાજર રહી સહકાર આપી સ્વૈચ્છિક રક્તદાન શિબિરને સફળ બનાવ્યો.
તારીખ અઢાર મે બે હજાર પચીસના રોજ સવારે પથિકાશ્રમ ગ ત્રણ પાસે અને બપોરે ચોથી સરદાર ચોક, કુડાસણ ખાતે રક્તદાન શિબિર રાખવામાં આવેલ હતી. ગુજરાતની પવિત્ર ધરતી પર પ્રથમ ગૌ વિશ્વ વિદ્યાપીઠમનું ઉદ્ઘાટન જીસીસીઆઈના સ્થાપક ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા, સર્વ વિદ્યાલયના ચેરમેન શ્રી વલ્લભભાઈ એમ પટેલ, પૂર્વ શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત રાજ્યના પ્રાંત કાર્યવાહક શૈલેષભાઈ પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ગૌમાતાના આશીર્વાદથી શરૂ થનાર આ યુનિવર્સિટી દેશ વિદેશમાં ગૌ વિજ્ઞાન, પરંપરાગત જ્ઞાન અને આત્મનિર્ભર ભારતના ઘડતર માટે એક નવા યુગની શરૂઆત કરવામાં આવી છે. ગૌ વિશ્વ વિદ્યાપીઠના કુલગુરુ ડોક્ટર હિતેશભાઈ જાનીએ વિદ્યાપીઠ દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓ વિશે વિસ્તારથી માહિતી આપી હતી. આ ઐતિહાસિક પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાત રાજ્યના પ્રાંત કાર્યવાહ શ્રી શૈલેષભાઈ પટેલ મુખ્ય અતિથિ તરીકે અને શ્રી વલ્લભભાઈ એમ પટેલ, પ્રમુખ, કડી સર્વ વિશ્વવિદ્યાલય, ચેરમેન, સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી અને ગાંધીનગર, વિશિષ્ટ અતિથિ તરીકે કાર્યક્રમમાં હાજરી આપી હતી. પૂર્વ કેન્દ્રીય મંત્રી, પૂર્વ ચેરમેન, રાષ્ટ્રીય કામધેનુ આયોગ અને જીસીસીઆઈ સ્થાપક ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા તથા પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ઇનોવેટિવ થોટ ફોરમના અધ્યક્ષ શ્રી એસ બી ડાંગાઇચ, મોનિકા અરોરા, એનિમલ વેલફેર બોર્ડ તેમજ ગૌવિજ્ઞાન અનુસંધાન સંસ્થાનના પ્રભારી શ્રી સુનિલ માનસિંહ, વિશ્વ વિદ્યાપીઠના સ્થાપક અધ્યક્ષ મિનેશ પટેલ અને ગૌ વિશ્વ વિદ્યાપીઠમના સહ સ્થાપક અને જીસીસીઆઈ જનરલ સેક્રેટરી શ્રી અમિતાભ ભટનાગરે, શિક્ષણવિદો, ગૌ સેવકો, સામાજિક કાર્યકર્તાઓ તથા ગૌ પ્રેમીઓ ઉપસ્થિતિ રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.